આરાધે મોજડી ઉતારી. પણ કયા આરાધે? અને આ બાજુ અલખ ધણી રામદેવજી મહારાજનો પાટ મંડાણો હતો. મારી એક મોજડી નથી, મારી મોજડી ક્યાં ગઈ છે? મારી મોજડી કોણ? હે કે તને તારા ધણીની બીક છે, પણ અલખ ધણી માથે ભરોહો નથી? કે હા બાપુ, મને અલખ ધણી માથે ભરોહો છે. તો દીકરી બેહી જા ફરીથી, લે હાથમાં રામ સાગર. ધણી રામદેવજી મહારાજનો પાટ મંડાણો તો ન્યા રૂપાદે આરાધન કર્યું. પાટમાં જે જળહળ જોતાસના હારવાર આભમાંથી જળહળ જોતમીને હારે મોજડી ઉતરી સાહેબ. પણ અલખ ધણીએ પાટમાં મોજડી ઉતારી હતી અને એના માટે ભજનમાં કેવું પડે મારો.
સતી રૂપાદેના સત રે રાખવા માલી બન્યા તા મોરારી રે હો. માલે રૂપાના હેરડા હેરા, માલે રૂપાના રે આ હેરા હેરા, આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના વાગે ભડાકા ભારી રે હો.